દર્શક મિત્રો એવી ગુજરાતી ન્યુઝ આપનું સ્વાગત છે કેન્દ્ર સરકારના નવા અકસ્માત વિરોધી કાનૂન ટ્રક ડ્રાઈવર દ્વારા વિરોધ કરવામાં આવ્યો કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માતોને રોકવા નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે અકસ્માતના બનાવો બાદ અકસ્માત કરનારા ડ્રાઈવરો જો અકસ્માતનું સ્થળ છોડી ફરાર થઈ જાય તેવા સંજોગોમાં તેમને દસ લાખનો દંડ અને દસ વર્ષની કઠોર સજાના કાયદાના વિરોધમાં સમગ્ર દેશભરમાં ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ભાવનગર શહેરના ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર સમક્ષ કાયદાને રદ કરવા માંગ કરી હતી અને સરકાર આ કાયદો પરત નહીં ખેંચે તેવા સંજોગોમાં ટ્રકના પૈડા થંભાવી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે રસુલભાઈ જે હાઈવે પર વાહન ચાલકોને દસ લાખનો દંડ દેવામાં આવશે અને અકસ્માત થાય તો દસ વર્ષની સજા દેવામાં આવશે તો શું કહેશો છે બહુ દુઃખ સાથે કહેવું પડે કે આવા ની જે જે સરકાર નવા નવા નિયમ લાવે એની અંદર કે આ અમે એનો જે છે એ અમે વખોડી શકીએ ને અમે ખાસ કરીને એટલું કહેવાય કે આ જે ડ્રાઈવિંગ કરતો હોય પંદર હજાર એમનો પગાર હોય છે તો દસ લાખની જોગવાઈ દસ લાખ જે કહી શકે દંડ ને દસ વર્ષની સજા તો એના બાલ બચ્ચા તમારા ઘરે વેકવામાં આવશે કે આજેના બાલબચ્ચા બચ્ચા હશે એ રડતો હોય ને પાંચ ખાતા હોય તો એના બાલ બચ્ચાને એને તમારા ઘરે મેગવા આવવાના આવશે એટલે અમિત શાહને નીતિન ગડકરીને એક અમે એટલું કહેવા માંગીશું કે તમને ખેલ છે કે ડ્રાઈવર શું કહેવાય ડ્રાઈવર્સ અને આજે ટ્રાન્સપોર્ટ ઊભો રહી જાય એટલે દેશ ઊભો રહી જાય એમને ખેલ છે કે દેશ આખો ઊભો રહી જાય આ ટ્રાન્સપોર્ટ વસ્તુ એવી છે ને આજ તક આજ આજ ઉદીનમાં કોઈ ડ્રાઈવરને દિને રાત કરીને ગાડી લઈને તમારો માલ સામાન અનાજ બધું પહોંચાડે છે ને આજે તમે આવા નિયમ ગાળો છો એક આ તમારે એક બે મૂળખાય છે ને ખાસ કરીને અમે કહેવા માંગવી છે કે આનો નિર્ણય નહીં ખેંચાય તો ઉગ્ર આનંદન કરશો ગાંધી માર્કે અમે એટલે ખાસ અમારી એક વિનંતી છે તમામ ડ્રાઈવર ભાઈ નહીં તે કે રોડે આવો ને આ લોકોને દેખાડો કે ડ્રાઈવર શું કહેવાય ને ટ્રાન્સપોર્ટિંગ શું છે એ એમને ખબર પડે